રાપરવાગડમાં સમગ્ર કચ્છ કોળી ઠાકોર સમાજના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોળી ઠાકોર સમાજના પ્રદેશ આગેવાન અને ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળીયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. એમણે કોળી સમાજને કુરિવાજો, વ્યસનોથી દૂર રહી શિક્ષણ પ્રત્યે વધારે ધ્યાન આપવા ખાસ ભાર મૂકેલ. આવનાર સમયમાં દીકરીઓને પણ ઉચ્ચ શિક્ષણ આપવા સમાજ તૈયાર રહે એવી વિનંતી કરી હતી. કોળી ઠાકોર સમાજ વર્તમાન સમયમાં ખૂબ જ પ્રગતિ કરી રહેલ છે, જે ભવિષ્યમાં દેશ અને સમાજ માટે સારા સંકેત છે. આ પ્રસંગે રાપર ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, વાગડ કચ્છ ભરના કોળી ઠાકોર સમાજના વિવિધ સંગઠનોના હોદ્દેદારો, આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ઠાકોર સમાજના યુવાનોએ આખાય કાર્યક્રમમાં ખૂબ જ મહેનત કરીને કાર્યક્રમને સફળ બનાવેલ. સ્વાગત પ્રવચન તુલસીભાઈ ઠાકોરે કર્યું હતું. સમૂહલગ્નમાં જમણવારના દાતા તરીકે મોરબીના પ્રેમજીભાઈ લખમણભાઈ કુંડારિયા 5,51,000 રૂપિયાના દાતાનું તથા 5,51,000 રૂપિયાનું કરિયાવર દાન આપનાર રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા તથા 5,51,000 રૂપિયાનું દાન આપનાર સમાજના પ્રમુખ કાનજીભાઈ ગોહિલનું સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સમાજના સંતો પૂજ્ય દયારામ બાપુએ તથા પૂજ્ય રાજારામ બાપુએ આશીર્વાદ આપ્યા હતા. કાર્યક્રમનું સંચાલન ભચાઉના એડવોકેટ નાગજીભાઈ પીરાણાએ કર્યું હતું, જ્યારે આભાર વિધિ રાપરના એડવોકેટ સુરેશભાઈ મકવાણાએ કરી હતી.
ખર્ચાઓ, ક્યાંક અંધશ્રદ્ધામાં થતા ખર્ચાઓ છે, ક્યાંક વ્યસનોમાં થતા ખર્ચાઓ છે, ક્યાંક કુરિવાજોમાં, ક્યાંક આડાવડા બીજા વધારાના નકામા ખર્ચાઓ છે, આપણી ભાષામાં કહીએ એવા ખર્ચાઓ છે. એમાંથી કાપ મૂકીને દીકરા દીકરીઓને ભણાવવા પાછળ ખર્ચ કરજો. આવતી પેઢી છે એ શિક્ષણ ક્ષેત્રે ઉજ્જવળ બને એ માટેનો પ્રયાસો અહીંયા યુવાનોએ અને મહિલાઓએ, દીકરીઓએ પણ કરવો પડશે. અહીંયા મંચ ઉપર હું જોઈ રહ્યો છું, આ એક બેન છે, નામ તો આવડતું નથી, પણ હવે મહિલાઓમાં 33% અને 50% અનામત આપણે સરકારે પણ ચૂંટણીમાં હવે આવતા દિવસોમાં વિધાનસભામાં આવવાનું છે અને લોકસભામાં બધિયાનું પ્રમાણ બહેનોનું 50% એની ભાગીદારી થવાની છે. એટલે દીકરીઓને ભણાવ્યા વિના છૂટક્યો જ નથી. હજુ પણ ક્યાંક ક્યાંક કેટલાક અમારા વિસ્તારમાં જોયું, અહીંયા એવું થતું જ હશે. પંચાયતની ચૂંટણીમાં ક્યાંક સ્ત્રી અનામત હોય તો બહેનોને ઉમેદવાર કરાવે, ચૂંટણી લડાવે, જીતી જાય, સરપંચ બને કે તાલુકાના સભ્યો બને, જિલ્લાના સભ્ય બને, પછી તાલુકામાં જાય, કોઈ પૂછે ટીડીઓ વગેરે કે અમારા તાલુકા પંચાયતના સભ્ય કોણ છે, તો ઓલો ભાઈ ઊંચો હાથ કરે. બેન ચૂંટાઈને આવ્યા હોય, ભાઈ હું હાથ, કે આ તો પ્રોક્સી છે, એકના બદલે આ તો બીજું છે, હવે નહીં ચાલે. બેન ચૂંટાણા હશે તો બેન જ તાલુકાની પ્રમુખની સીટ ઉપર બેસીને લાયક થશે. સરપંચ હશે તો બેન જ બેસી શકશે. સરપંચ એમના પતિ નથી, એ તો હવે એમને ભલે પતિ પત્ની તરીકે ત્યાં ઓફિસમાં આવે, પણ જેનો અધિકાર છે એ તો એની ચેર ઉપરનો, ખુરશી ઉપરનો ચૂંટાઈને આવેલા પ્રતિનિધિનો જ છે. જો બેન પૂરું તમે ભણાવશો નહીં તો આવતીકાલે તમે આપણે કીધું ને 50% હિસ્સેદારી ભાગીદારી વહીવટમાં અને બધી બનવા જઈ રહી છે, સત્તાઓમાં બનવા જઈ રહી છે, ત્યારે આપણે તો હજી દીકરીઓને ભણાવવામાં ખૂબ પાછળ છે.